પણ આજ અમને ક્યાંક ને ક્યાંક દુઃખ થાય છે. અને લાઈવના માધ્યમે ગુજરાતના જે કોઈ તમામે તમામ સમાજો 18 વર્ણ સાંભળતું હોય તો આ એક ઠપકો દેવા માટે જ મારી જ લખેલી રચના છે કે ભાઈચારાની ભાવના લઈને ચાલતો આ સમાજ રે. કે આ સમાજ છે ને એ ભાઈચારાની ભાવના લઈને જીવતો છે. અમારો કોઈ પણ યુવાન હોય, કોઈ પણ ઇતર જ્ઞાતિનો કોઈ પણ યુવાન હોય, પણ અમારો યુવાન એ ભાઈ થતો હોય તો ભાઈ કહે, કાકા થતો હોય તો કાકા કહે, બાપા થતો હોય તો બાપા કહે. કોઈ દીને તુકારો નહીં બોલાવે. પણ ઇતર જ્ઞાતિનો સમાજ છે ને, અમારો પસાવાળાનો બાપ હોય ને તો એ નામથી બોલાવે, એ નાથા, એ ભગા, એ ભૂરા નામથી બોલાવે. એ અંદર અમારી અંદર વેદના છે કે ભાઈ સારાની ભાવના લઈને
જય હો. વાહ પ્રદીપભાઈ, વાહ.
આજ ચાલતો આ સમાજ રે, ભાઈ સારાની ભાવના લઈને આજ ચાલતો આ સમાજ રે. આમ આગા કા ભાગો જુએ વાલા, આમ આગા કા ભાગો જુએ વાલા, હું પણ તમારો જ ભાઈ રે, ભાઈચારાની ભાવના લઈને. એક હાકલે ને એક પડકારે, માયો શસ્ત્ર લિંગ હો માય રે. અરે તરસ તો 18 વરણને લાગી હતી, પણ જ્યારે બલિદાન દેવાનું ટાણું આવ્યું ને તે અમારો મેઘમાયો એ કટાર લઈને શસ્ત્રલિંગ તળાવમાં ઉતરી ગયો હતો કે બલિદાન હું દે, બલિદાન હું દે. એક હાકલે ને એક પડકારે, માયો શસ્ત્ર લિંગ હો માય રે. અરે પાણીલા માટે પ્રજા તડપતી, પાણીલા માટે પ્રજા તડપતી, અમે દીધા દેહના બલિદાન રે, ભાઈચારાની ભાવના લઈને આજ ચાલતો આ સમાજ રે.